નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓગણએંસીમા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના પીપલગ ગામ પાસે સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં ઓગણએંસીમા સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી થઈ રહેલ છે, ત્યારે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ હાઈસ્કૂલ પીપલગ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે નવ વાગ્યે કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રધ્વજને સર્વોચ્ચ સન્માન સહ સલામી અને રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા દેશપ્રેમથી તરબોળ દેશભક્તિના ગીતો, નૃત્યો અને નુક્કડ નાટક સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. બાળકોની કલાત્મક રજૂઆતને ઉપસ્થિત મહેમાનો તથા નાગરિકોએ ઉત્સાહભેર વધાવ્યો. નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રીએ પોતાના પ્રેરણાદાયક વક્તવ્યમાં સૌ નગરજનોને સ્વતંત્રતા દિવસની અનેકાનેક શુભેચ્છાઓ પાઠવી. તેઓએ સ્વતંત્રતા પ્રાપ્તિ માટે આપણા પૂર્વજોના ત્યાગ અને બલિદાનને યાદ કરીને દેશના વિકાસમાં દરેક નાગરિકની જવાબદારી નિભાવવાની અપીલ કરી. ખાસ કરીને યુવાનોને શિક્ષણ, શિસ્ત, સ્વચ્છતા અને રાષ્ટ્રીય એકતાના મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ રહેવા પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે લોકોમાં ટ્રાફિક સલામતી અંગે જાગૃતિ વધે તે માટે સલામતી શપથ પણ લેવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા ટ્રાફિક જાગૃતિ અંગે સુંદર નુક્કડ નાટક રજૂ કરીને લોકોને પ્રેરક સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, શાળા કેળવણી મંડળના સભ્યો, ભૂતપૂર્વ સરપંચશ્રી, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે વૃક્ષારોપણ કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Story report by Alpeshkumar Talati, Nadiad.